નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. ચોમાસા દરમિયાન સંભવિત આપત્તિઓનો સામનો કરવા માટે ગાંધીનગર ખાતે મુખ્ય સચિવ શ્રી રાજકુમારની અધ્યક્ષતામાં એક ખાસ સમીક્ષા બેઠક યોજાઈ હતી.
રાજ્યમાં ચોમાસા દરમિયાન કોઈપણ પ્રકારની જાનહાનિ ન થાય તે માટે વહીવટીતંત્ર અત્યારથી જ સંપૂર્ણ સજ્જ બને તે જરૂરી છે, તેમ મુખ્ય સચિવ શ્રી રાજકુમારે ગાંધીનગર ખાતે જણાવ્યું હતું. મુખ્ય સચિવ શ્રી રાજકુમારે રાજ્યના તમામ વિભાગો અને કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓ, લશ્કરની ત્રણેય પાંખના પ્રતિનિધિઓ, કેન્દ્ર સરકારના વિવિધ વિભાગો સહિત વહીવટીતંત્રના તમામ અધિકારીઓ સાથે આજે ગાંધીનગર ખાતે બેઠક યોજી ચોમાસા દરમિયાન સંભવિત આપત્તિના સામના માટેના આગોતરા આયોજન અને સજ્જતાની સમીક્ષા કરી હતી. મુખ્ય સચિવશ્રીએ જણાવ્યું હતું કે આપત્તિ વ્યવસ્થાપનના ભાગરૂપે રાજ્યના ગ્રામીણ વિસ્તારમાં આપદા મિત્રોને તાલીમ આપી સજ્જ કરવામાં આવશે. ભૂતકાળમાં જે વિસ્તારમાં વધુ વરસાદ થયો હોય તેવા વિસ્તારોની પણ અત્યારથી જ સમીક્ષા કરી અને આગામી ચોમાસા માટે જરૂરી તૈયારીઓ કરી લેવી જોઈએ, જેથી અગમચેતીના ભાગરૂપે નુકસાન અટકાવી શકાય. તો શહેરી વિસ્તારોમાં જૂના જોખમી મકાનોની સ્થળ તપાસ કરાવી અત્યારથી જ તેને ખાલી કરાવવા જોઈએ, જેથી જાનહાનિ ટાળી શકાય. ચોમાસાની તૈયારી સંદર્ભે વિવિધ સ્થળે મોક ડ્રીલ યોજવા તેમજ ચોમાસા દરમિયાન સરદાર સરોવર, ઉકાઈ સહિતના ડેમોમાં પાણીની સ્થિતિ અંગે અગાઉથી વિગતો મેળવવા તેમણે વહીવટીતંત્રને સૂચનાઓ આપી હતી. ગાંધીનગર ખાતે યોજાયેલી પ્રી મોન્સૂન પ્રિપેર્ડનેસ અંગેની બેઠકના અધ્યક્ષસ્થાનેથી મુખ્ય સચિવશ્રીએ જણાવ્યું હતું કે સંભાવિત આપત્તિના સામના માટેની જેટલી આગોતરી સજ્જતા કેળવાય તેટલી ઝડપથી આપણે રાહત બચાવની કામગીરી કરી શકીશું, જેથી ઓછામાં ઓછું નુકસાન થાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકશે. તેમણે તમામ વિભાગોને આપત્તિ વ્યવસ્થાપન પ્લાન જરૂરી ફેરફાર સાથે તૈયાર રાખવા જણાવી રાજ્ય વહીવટીતંત્ર, કેન્દ્ર સરકારની કચેરીઓ, સુરક્ષા એજન્સીઓ વચ્ચે અસરકારક સંકલન રાખવા ઉપર પણ ભાર મૂક્યો હતો. વધુમાં તેમણે રાજ્યમાં આવેલા શેલ્ટર હોમમાં સુવિધાઓ ચકાસવા તેમજ તાલુકા સ્તરેથી તાલુકા ગામડાઓ વચ્ચે માહિતીનું આદાન પ્રદાન યોગ્ય થાય તે અંગે તંત્રને તાકીદ કરી હતી. તેમણે ઉમેર્યું કે સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે રાજ્યમાં એનડીઆરએફની પંદર તેમજ એસડીઆરએફની અગિયાર ટીમો ઉપલબ્ધ રહેશે, જેની જરૂરિયાત પ્રમાણે તૈનાત કરી શકાશે. આ ટીમો પૂરતી બોટ, લાઇફ જેકેટ તથા અદ્યતન કમ્યુનિકેશનની સુવિધાઓ સાથે સજ્જ રહેશે. તો કેન્દ્રીય હવામાન વિભાગના અધિકારીએ આગામી ચોમાસાની વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે સંભવિત તારીખ એકત્રીસમી મે બે હજાર ચોવીસની આસપાસ કેરળ ખાતે ચોમાસાનું આગમન થશે, જેથી આ વર્ષે ગુજરાતમાં દર વર્ષ કરતાં વહેલું ચોમાસું આવવાની શક્યતા છે. તો હવામાન ખાતા દ્વારા આગામી સમયમાં દર સપ્તાહે વરસાદ વિશે જરૂરી વિગતો આપવામાં આવશે.